નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકાર તરફથી જે મગફળીનું બિયારણ આપવામાં આવે છે તેનું ફોર્મ છે ઓનલાઈન કેવી રીતે ભરવું, વિગતવાર માહિતી મેળવે. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકાર તરફથી જે મગફળી અને સોયાબીનનું બિયારણ આપવામાં આવે છે એનું ફોર્મ છે ઓનલાઈન તમારે કેવી રીતે ભરવું. સૌપ્રથમ તમારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની ઓફિશિયલી વેબસાઇટ ઉપર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઉપર આવી જશો. ત્યાં અહીંયા આપ લખેલું છે ખરીફ 2024ની માટે છે મિત્રો, ખાસ કરીને ચોમાસુ પાક માટે છે મિત્રો. જે યુનિવર્સિટી તરફથી મગફળીનું સર્ટિફાઈડ ટ્રુથફુલ બિયારણ અને સોયાબીનનું ટ્રુથફુલ બિયારણ છે મેળવવા માટે અરજી કરવા માટે ઓનલાઈન છે તમારે આના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલી જશે. અહીંયા તમામ શરતો છે, અગાઉ વિડીયો પણ બનાવેલો છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 24/4/2024 છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ઓનલાઈન અરજી કરીને એની પ્રિન્ટ કાઢવાની છે. આ તમામ ડિટેલ વાંચી અને ત્યારબાદ છે મિત્રો તમારે અહીંયા છે અહીંયા પૂરું નામ, ખેડૂતનું જે પૂરું નામ છે અહીંયા લખવાનું છે. 7/12ની અંદર જે પૂરું નામ હોય એ તમારે લખી દેવાનું છે. ખેડૂતના આધાર કાર્ડ નંબર છે અહીંયા દાખલ કરવાના છે. ત્યારબાદ અહીંયા મોબાઈલ નંબર છે નાખવાના છે. મોબાઈલ નંબર ફરીથી નાખવાના છે. મોબાઈલ ઉપર છે મોબાઈલ નંબર તમારો સાચો નાખજો, કારણ કે તમને એને SMS દ્વારા છે તમને જાણ કરવામાં આવશે તમારું જે બિયારણ છે એની અરજી મંજૂર થઈ છે, ક્યારે લેવા જવાનું છે, તમામ ડિટેલ છે મોબાઈલ દ્વારા SMSમાં મળશે. ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી પણ નાખવું, બરાબર. હવે વાત કરીએ બિયારણની વિગત તમારે અહીં પસંદ કરવાની છે. પસંદ કરશો મગફળીનું તમારે 22 નંબર, 32 નંબર, સોયાબીનનું કયું જોઈએ છે, બરાબર. જે તમારે અહીંયા તમારે કોઈ પણ એક વસ્તુ મળશે. મગફળીનું 22 નંબર હોય તો 22 નંબર જ મળશે, પછી એમાં બદલશે નહીં. બેંકનો તમારો અહીંયા નામ, બરાબર, એસબીઆઈ હોય તો એસબીઆઈ લખી નાખવાનું. અહીંયા અકાઉન્ટ નંબર નાખવાના, બરાબર, જે તમારા ચોપડીની અંદર હશે જ. અને આઈએફએફસી કોડ છે ચોપડીમાં મળી જશે અથવા તમે ઓનલાઈન પણ સર્ચ કરી શકો છો, બરાબર. હવે વાત કરીએ હવે ખેડૂત છે કયા જિલ્લાનો છે, એનો તાલુકો કયો છે, એનું ગામ છે, આ તમારે તમામ ડિટેલ નાખવાની છે. ત્યારબાદ તમારા કહેવાય ને ખાતા નંબર 8 પ્રમાણે ખાતા નંબર અને ફરીથી ખાતા નંબર અહીંયા નાખવાના છે, બરાબર. ત્યારબાદ અહીંયા સોગંદનામું છે, એના પર ક્લિક કરવાનું છે. આ ક્લિક કરશો એટલે મિત્રો તમારી નોંધણી થઈ જશે. 24/4/2024 12 વાગ્યા પહેલાં તમારે છે નોંધણી કરવાની છે. આ નોંધણી કરી લેશો, બરાબર, એટલે આ ફોર્મ તમારું સબમિટ થઈ જશે ઓનલાઈન. ત્યારબાદ છે ઓનલાઈન અહીંથી જે તમે અરજી કરેલી છે એની પ્રિન્ટ છે તમારે અહીંથી કાઢવાની રહેશે મિત્રો. અહીંથી એને તમે ક્લિક કરશો, ફોર્મ ભરશો, બરાબર, એટલે તમારો અહીંયા જે સિલેક્ટ કરશો તમારો જે તે જિલ્લો, ગામ, તાલુકો, 8 નંબર, અહીં મોબાઈલ નંબર, એટલે અહીં તમારી પ્રિન્ટ છે અહીંયા તમે ડાઉનલોડ કરી શકો છો. પહેલાં તમે ડાયરેક્ટ ફોર્મ ભરેલું છે તો પ્રિન્ટ એવી રીતે પણ નીકળી જશે. પ્રિન્ટ બાકી રહી હોય તો તમે રીપ્રિન્ટ અહીંયા આપી શકો છો. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો. જે લોકોને મગફળીનું બિયારણ ખરીદવું છે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી તરફથી, તો આને ઓનલાઈન ફોર્મ આવી રીતે ભરાશે.